gujarat ના ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ જાહેર અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓની માહિતી આપવા અપીલ કરી, ચોવીસ કલાકમાં રેડનું આશ્વાસન. કોંગ્રેસ નેતા દર્શન નાયકે સુરત જિલ્લાના પાંચસો આડત્રીસ સક્રિય બુટલેગરોની યાદી સીધી મુખ્યમંત્રી અને ગૃહપ્રધાનને મોકલી. આરટીઆઈ પરથી તૈયાર યાદીમાં કામરેજમાં સૌથી વધુ બાણું બુટલેગરો સક્રિય હોવાનું ખુલ્યું. દર્શન નાયકનો આરોપ, પોલીસ પાસે માહિતી છે, કાર્યવાહી નથી, નશાબંધી કાયદો અસરકારક રીતે લાગુ નથી. કોંગ્રેસની માંગ, તમામ બુટલેગરો પર તરત જ રેડ, પાસા તડીપાર, વાહનોના રજીસ્ટ્રેશન રદ અને અધિકારીઓની બદલી તથા તપાસ. મુખ્ય પ્રશ્ન, ગૃહપ્રધાનના આશ્વાસન બાદ આ યાદી પર પોલીસ તંત્ર કેવી તાત્કાલિક કાર્યવાહી કરશે?
દર્શનભાઈ, કઈ બુટલેગરોનું લિસ્ટ જાહેર કર્યું છે? કેટલા બુટલેગરોનું લિસ્ટ છે અને શું માંગણીઓ છે કાર્યવાહી માટે?
gujaratના નાયબ મુખ્યમંત્રી શ્રી એક જાહેર સભામાં એક જાહેરાત કરી કે ચોવીસ કલાકની અંદર સમગ્ર gujaratના કોઈ પણ ખૂણામાં દારૂ, ડ્રગ્સ, તાડી, મેન્ડ્રેક્સની ગોળી કે નશાકારક કોઈ પણ વસ્તુની માહિતી મળે તો મને ટેલિફોનિક, મૌખિક કે લેખિત જાણ કરશો તો ચોવીસ કલાકની અંદર gujaratના લોકોના હિતમાં હું પગલાં લઈશ. આ જાહેરાતના અનુસંધાનમાં gujaratના એક સામાન્ય નાગરિક તરીકે, સુરત જિલ્લાના એક નાગરિક તરીકે તારીખ અઢાર પાંચ બે હજાર ચોવીસના રોજ, એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ મેં પત્ર લખીને માંગણી કરી હતી કે તાત્કાલિક અસરથી સુરતમાં દરેક તાલુકાઓમાં જે રીતે દારૂ, ડ્રગ્સ અને તાડીની બડીઓ મોટા પ્રમાણમાં ફેલાયેલી છે અને સુરત જિલ્લાનો ક્રાઇમ રેટ પણ મોટા પ્રમાણમાં તમને જોવા મળે છે. દિવસે દિવસે ચોરીના બનાવો, દિવસે દિવસે મર્ડરના બનાવો, મોટા પ્રમાણમાં જિલ્લાની કામગીરી નબળી હોવાના કારણે અને સુરત જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી, ત્રણ વર્ષથી વધુ સમયથી ઘણા પોલીસ અધિકારીઓ કામગીરી કરે છે. આના કારણે જે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાવી જોઈએ અને હાલમાં જ ફરીવાર ગઈકાલે મેં પત્ર લખીને માનનીય મુખ્યમંત્રી શ્રી, નાયબ મુખ્યમંત્રી અને ડીજીપીને પાંચસો ને આડત્રીસ જેટલા સુરત જિલ્લામાં લિસ્ટેડ બુટલેગરોની યાદી જે પોલીસ વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવી છે અને આવા બુટલેગરો ગૃહ ઉદ્યોગની જેમ આ ધંધો બનાવી દીધો છે. અને તમે કલ્પના કરો કે એક એક બુટલેગર પર વીસથી ચાલીસ જેટલા ગુનાઓ નોંધાયેલા છે, એટલે કેટલા સમયથી દારૂનું વેચાણ કરતા હશે, કેટલો દારૂ વેચ્યો અને કેટલો દારૂ લોકો પી ગયા અને એને લીધે સુરત જિલ્લાના કેટલા હજારો લોકો મૃત્યુ પામ્યા હશે, એ પરિસ્થિતિ સુરત જિલ્લામાં જોવા મળે છે.
આજે પણ ઠેર ઠેર તાલુકે, ગામડે ગામડે આ દારૂ, દેશી દારૂની ભઠ્ઠીઓ, તાળીઓ વેચાઈ રહી છે. અમે વારંવાર પોલીસ વિભાગને ધ્યાન દોરવા છતાં પણ પોલીસ વિભાગના જે મળતિયાઓ છે, જે વહીવટકર્તાઓ છે, આ બુટલેગરોની સાથે સાંઠગાંઠ રાખીને મોટા પ્રમાણમાં આ ધંધો મોટા પ્રમાણમાં સુરત જિલ્લામાં વિસ્તર્યો છે. દિવસે દિવસે તમે જો કામરેજ તાલુકામાં ગઈકાલે ખુલ્લેઆમ દારૂ વેચાતો હતો, અમારા તાલુકામાં પણ, મારા ગામમાં પણ તાળી અને દારૂનું મોટા પ્રમાણમાં વેચાઈ થઈ રહ્યું છે. જે પ્રકારે સુરત જિલ્લાની પરિસ્થિતિ છે અને હાલમાં કડોદરા પોલીસ સ્ટેશનને પણ ત્રણ મહિના પહેલા એક બુટલેગરે માથે લીધું હતું. એલસીબીમાં કામ કરતો એક લોકરક્ષક દળનો અધિકારી કર્મચારી એક લાખ રૂપિયાની આ બાબતની લાંચ લેતા પકડાયો હતો. એટલે તમે કલ્પના કરો કે સમગ્ર બાબતમાં સુરત જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ આ દારૂના વેચાણ, ડ્રગ્સ, દારૂની બદીના કારણે અને મોટા પ્રમાણમાં વહીવટકર્તા અને બુટલેગરની સાથના કારણે તાત્કાલિક અસરથી આ બધી દૂર થાય, ગાંધી અને સરદારનું gujarat અને સુરત જિલ્લો ડ્રાય મુક્ત થાય એ દિશામાં આવનારી પેઢી નશાથી મુક્ત બને એ માટેનો મેં પત્ર લખ્યો છે.